નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 25/7/2024ના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કે પોરબંદર, દ્વારકા, જામનગર હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે આગાહી કરતા જણાવી રહ્યા છે, તો આજે ભારેથી હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જ્યારે કે પોરબંદર જેવા વિસ્તારોમાં ભારેથી હળવા મધ્યમ વરસાદની આગાહી છે. તો હળવા મધ્યમ વરસાદ મહેસાણા, પાટણ, સાબરકાંઠા, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કે સુરેન્દ્રનગર, મોરબી, આણંદ, ખેડા, અરવલ્લી, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ જેવા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, અમરેલી જેવા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. તો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર જેવા નર્મદા, સુરત, તાપી, ડાંગ જેવા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો નવસારી, વલસાડ, દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કે જામનગર હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યના દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે, જ્યારે કે જેમ પંચમહાલ, ભરૂચ, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા જેવા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરતા જણાવી રહ્યા છે. જે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં પંચમહાલ, ભરૂચ, અમદાવાદ જેવા વિસ્તારોમાં, સાબરકાંઠા જેવા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કે મધ્ય ગુજરાતના સહિત વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે, જેમાં અમરેલી, સાવરકુંડલા, જૂનાગઢ, બોટાદ સહિત વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડવાની સંભાવના છે, જ્યારે કે રાજ્યના દક્ષિણ ગુજરાત વિસ્તારોમાં ભારે વરસાદની પડવાની પણ સંભાવનાઓ હવામાન વિભાગે જણાવી રહ્યા છે. તો હવામાન વિભાગે સાવરકુંડલા, બોટાદ જેવા વિસ્તારોમાં. તો આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.